તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખાસ કરીને ખેડૂત મિત્રોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ખેડૂતોને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આવનારું નવું વર્ષ ખેડૂતો માટે ખૂબ જ ખુશીના સમાચાર લઈને આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ સાથે જોડાયેલા ખેડૂતો માટે આ ખૂબ જ ખુશીના સમાચાર ગણી શકાય. તો વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, દેશના લાખો અન્નદાતાઓ માટે આવનારો સમય મહત્વપૂર્ણ બની રહેવાનો છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંગે હવે નવી આશાઓ જાગી છે. દેશના નાના અને સીમાંત ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વરદાનરૂપ ગણાય છે. ખેડૂતો તેમના આગામી હપ્તા એટલે કે બાવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે ખેડૂત સહિત ખેતી સાથે સંકળાયેલા સૌ કોઈની નજર આગામી પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રજૂ થનારા કેન્દ્રીય બજેટ ઉપર મંડરાઈ રહી છે. તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે ફાળવવામાં આવતા ભંડોળમાં વધારો કરવામાં આવી શકે છે, જે સંપૂર્ણપણે દર્શાવે છે કે કૃષિ ક્ષેત્ર મોદી સરકારની પ્રાથમિકતા યાદીમાં ટોચ ઉપર છે. ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ ઉપર નજર નાખતા સરકારે શરૂઆતમાં રૂપિયા સાઠ હજાર કરોડની ફાળવણી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે કરી હતી. જોકે ખેડૂતોની જરૂરિયાતો અને યોજનાઓના વ્યાપને ધ્યાનમાં રાખીને તેને વધારીને રૂપિયા ત્રેસઠ હજારને પાંચસો કરોડ કરવામાં આવ્યા હતા. આ વધારો મામૂલી નથી, તે લાભાર્થીઓની વધતી સંખ્યા અને કોઈપણ પાત્ર ખેડૂતોના ભંડોળમાં અવરોધ ન આવે તે સુનિશ્ચિત કરવાની સરકારની ઈચ્છા દર્શાવે છે. છેલ્લા બે વર્ષમાં રૂપિયા બે હજાર કરોડથી વધુનો બજેટ વધારો સરકારના ઈરાદાઓને સ્પષ્ટપણે દર્શાવે છે. તમને જણાવી દઈએ કે દરેક ખેડૂત પાસે હાલ સૌથી મોટો પ્રશ્ન અને ચર્ચાનો વિષય એ છે કે શું મોદી સરકાર રૂપિયા છ હજાર કરોડની વાર્ષિક સહાય રકમમાં વધારો કરશે કે કેમ? કૃષિ ક્ષેત્રે સતત વધતા ખર્ચ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને સન્માન નિધિની રકમમાં વધારો કરવાની લાંબા સમયની માંગ કરવામાં આવી રહી છે. હાલમાં આ રકમ ત્રણ હપ્તામાં સીધી બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેનાથી ખાતર અને બિયારણ ખરીદવામાં તાત્કાલિક રાહત મળે છે. કોઈ જ વચેટિયા વિના ખેડૂતોને ફાળવવામાં આવતા રૂપિયા સીધા તેમના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થાય છે અને તે યોજનાની સૌથી મોટી તાકાત છે. હવે આશા છે કે સરકાર આગામી બજેટમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાનો ઐતિહાસિક નિર્ણય લઈ શકે છે, જેનાથી ગ્રામીણ અર્થતંત્રને નવી ગતિ મળી શકે.
તમને જણાવી દઈએ કે જ્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણ આગામી પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ બજેટ રજૂ કરશે, ત્યારે સમગ્ર રાષ્ટ્ર કૃષિ મંત્રાલયના પ્રસ્તાવો પર નજર રાખશે. કૃષિ જગત સાથે સંકળાયેલા નિષ્ણાતો માને છે કે આગામી ચૂંટણીઓ અને ખેડૂતોના કલ્યાણને ધ્યાનમાં રાખીને આ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે મોટી ભેટ આપી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ થયા પછી સરકારે ભંડોળ વિતરણમાં પારદર્શિતા જાળવી રાખી છે અને નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જ રૂપિયા એકસઠ હજાર કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, મોદી સરકારની આ યોજના વિશે તમારો શું મંતવ્ય છે? શું તમારા મતે સરકાર દ્વારા આ યોજનામાં કોઈ ખેડૂતોને મોટો લાભ મળી શકે કે કેમ? અને આગામી બજેટમાં ખેડૂતો માટે કઈ કઈ જોગવામાં કરવા જોગવાઈ કરવામાં આવી શકે છે તેના વિશે તમારો શું મંતવ્ય છે? તે તમારો મંતવ્ય કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવજો.